નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. હાલની સ્થિતિએ એરંડાના ભાવ રૂપિયા 1260ની સપાટીની આસપાસ ચાલી રહ્યા છે. ગત આખી સિઝન જોઈએ તો એક સમયે એરંડાના ભાવ રૂપિયા 1100થી પણ નીચે પહોંચી ગયા હતા. આ બાદ ધીમી ગતિએ સતત સુધારો થતા એક સમયે રૂપિયા 1300ની સપાટીએ પણ જોવા મળી હતી. જો કે ઊંચા સ્તરેથી ફરી ઘટાડો થતો જોવા મળ્યો છે. હવે એકાદ મહિનામાં નવા એરંડાની આવકો ધીરે ધીરે ચાલુ થશે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1160થી 1226, ગોંડલમાં 1121થી 1246, જુનાગઢમાં 1200થી 1201, જામનગરમાં 1015થી 1200, જામજોધપુરમાં 1180થી 1220, જેતપુરમાં 1050થી 1221, ઉપલેટામાં 1150થી 1199, વિસાવદરમાં 853થી 961, ધોરાજીમાં 1100થી 1201, મહુવામાં 1169થી 1170, હળવદમાં 1225થી 1257, ભાવનગરમાં 1170થી 1171, જસદણમાં 800થી 1100, બોટાદમાં 1175થી 1176, વાંકાનેરમાં 1180થી 1181, ભચાઉમાં 1220થી 1235, દશાડા પાટડીમાં 1215થી 1220, ડીસામાં 1241થી 1247, ભાંભરમાં 1230થી 1260, પાટણમાં 1201થી 1267, ધાનેરામાં 1230થી 1256, મહેસાણામાં 1150થી 1254, વિજાપુરમાં 1211થી 1255, હારીજમાં 1232થી 1256, માણસામાં 1237થી 1260, ગોઝારિયામાં 1235થી 1236, કડીમાં 1225થી 1245, વિસનગરમાં 1200થી 1267, પાલનપુરમાં 1231થી 1257, તલોદમાં 1200થી 1247, થરામાં 1245થી 1261, દહેગામમાં 1215થી 1235, ભીલડીમાં 1240થી 1248, કલોલમાં 1225થી 1245, સિદ્ધપુરમાં 1235થી 1255, હિંમતનગરમાં 1220થી 1245, કુકરવાડામાં 1216થી 1238, ઈડરમાં 1230થી 1250, બેચરાજીમાં 1250થી 1258, ખેડબ્રહ્મામાં 1230થી 1240, કપડવંજમાં 1145થી 1225, વિરમગામમાં 1239થી 1251, થરાદમાં 1238થી 1270, રાધનપુરમાં 1210થી 1250, આંબલિયાસરમાં 1220થી 1233, લખાણીમાં 1230થી 1258, પ્રાંતિજમાં 1220થી 1250, સમીમાં 1230થી 1245, વારાહીમાં 1215થી 1245, ચાણસ્મા 1210થી 1248, દાહોદમાં 1160થી 1180. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.